નમસ્કાર, CN LIVE Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો અમદાવાદના દરિયાપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ મનપસંદ જીમખાના પ્રાઇવેટ લિમિટેડને લઈને અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. જુગાર રમતા કેટલાક લોકોને પોલીસ રંગે હાથ ઝડપી પાડે તેવા અનેક સમાચારો ઘણી વખત સામે આવતા હોય છે, પરંતુ જ્યાં આધુનિક ટેકનોલોજી મારફતે જુગાર રમાતો હોય, પોલીસ દરોડા પાડવાની રણનીતિ બનાવે તે દરમિયાન જ બધું આટોપી લેવાય અને જો પોલીસ પહોંચે તો કહેવામાં આવે છે કે આ જુગારધામ નથી. જી હા, બિલકુલ એવું જ કંઈક સામે આવ્યું છે મનપસંદ જીમખાના ખાતેથી. આપને જણાવવા માંગીશ કે દરિયાપુર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ મનપસંદ જીમખાના પ્રાઇવેટ લિમિટેડ ક્લબ ચાલે છે, જેમાં આજુબાજુના રહીશો દ્વારા વારંવાર જુગાર બંધ કરવાની રજૂઆત કરાઈ હોવા છતાં પણ કોઈ કાર્યવાહી કરાતી નથી. જીમખાનામાં કામ કરતો વ્યક્તિ સ્થાનિક રહીશો અને અન્ય રહીશો દ્વારા જે વારંવાર કંટ્રોલ મેસેજ કરવામાં આવે છે, તે કંટ્રોલ મેસેજ કરનારને ઉઠાવી લેવાની અને મારવાની ધમકીઓ આપતો હોય તેવી માહિતી હાલ સપાટી પર આવી છે. આવી પરિસ્થિતિના કારણે આજુબાજુના રહીશો સ્થળાંતર કરી રહ્યા છે અને ઘણી બધી વખત જીમખાનામાં રેડ પણ થઈ ચૂકી છે. એક રેડ વખતે એકસો છ્યાસી જુગારીઓ ઝડપાયા હતા, જે ગુજરાતની મોટામાં મોટી રેડ હતી. આ જીમખાનાના કારણે ઘણા પોલીસ અધિકારીઓ સસ્પેન્ડ પણ થઈ ચૂક્યા છે, તો પણ હજી સુધી મનપસંદ જીમખાના ક્લબ ચાલી રહી છે. સ્થાનિક રહીશોમાં મનપસંદ જીમખાના વિરુદ્ધ ઘણો રોષ છે. આ જીમખાના ક્લબ કોની રહેમ નજર હેઠળથી ચાલી રહી છે તેવા અનેક સવાલો અત્યારે ચર્ચાનો વિષય બન્યા છે.
નમસ્કાર. અમદાવાદની અંદર બે હજાર પંદર સોળની સાલથી આ મનપસંદ જીમખાનાના નામે જુગારધામ મોટા પાયે ચાલે છે, જે સરકારી એજન્સીઓ દ્વારા અનેકવાર રેડો પાડવામાં આવી છે, જુગારના કેસો કરવામાં આવ્યા છે અને પોલીસ ઓફિસરોને અસંખ્ય સસ્પેન્ડ કરવામાં આવેલા છે. તો આ મનપસંદ જીમખાના શા માટે ચાલે છે? જેની અંદર પૈસા પાનાનો જુગાર રમાય છે એવા એની અંદર કેસો થયેલા છે. અસંખ્ય માણસોને અસંખ્ય વાર રેડો પાડવામાં આવેલી છે અને સ્ટેટ એસએમ એસએમસીના અધિકારી જે કેટી કામરિયા છે અને નિલીપ રાયજી છે, એ છેક આજે ગુજરાતના થઈને દુબઈ જઈને ગુનેગારોને પકડીને લાવે છે. તો ત્યાંથી અહીંયા દરિયાપુર સુધી એમને આટલું મોટું કારસ્તાન કેમ નહીં દેખાતું કે જુગારધામ ચાલે છે? અને નામદાર કોર્ટે કોઈ પણ જુગારધામ ચલાવવા માટેની પરમિશન આલેલી નથી અને તે છતાંય પોલીસ ઓફિસરોએ મનપસંદ જીમખાનાની અંદર પૈસા પાનાનો જુગાર રમાય અને એના કેસો કરેલા છે અને એ પોલીસ ઓફિસરોને શા માટે દોષી ઠેરવામાં આવે છે? અને એમને હા,
અતુલભાઈ, બીજું એ કહું છું કે અહીંયા તમે જે રીતે વાત કરો છો, અહીંયા બીજા સ્થાનિક લોકો પણ આના વિશે આવું જાણતા જ હશે?
બધા લોકો જાણે છે, પણ પોલીસ સાથેની જેની સાંઠગાંઠ હોય તો એમના લુખા લફંગા માણસો ત્યાં ગાડે. આજુબાજુમાં બે સ્કૂલો આવેલી છે, જે વિદ્યાર્થીઓનું ભવિષ્ય છે, ત્યાં બેન્કો આવેલી છે, મંદિરો છે, જાહેર રોડ છે, વિદ્યાર્થીઓ બહારગામથી આવે એના માટેનું દરિયાપુર ટાવરની અંદર એક હોસ્ટેલ ચાલે છે અને ગમે ત્યાં પાર્કિંગ કરે સ્કૂટરોનું, અને પોળના રહીશો કોઈ બોલે તો એને એમ કહી દેવામાં આવે કે જો મારું આ ખોટું ધંધો ચાલે છે જુગારનો, તો પછી હું પોલીસવાળાને કહી દઈશ એટલે તને સીધો દૂર કરી દેશે, શાંતિથી રહે રહેવો તો, નહીંતર જીવા બી નહીં દે. ત્યાં ત્યાં એમના માણસ મરતિયા માણસો બેઠેલા હોય બહાર ખુરશીની અંદર અને આવતા જતા લોકોને ધાક ધમકી બી આલે, નજરો બી બગાડે. જાહેર રોડ છે આવવા જવાનો, પોરના રહીશો જતા આવતા હોય, બહેનો જતી આવતી હોય, ત્યાંથી બીજા વિસ્તારના બી બહેનો જતા આવતા હોય, બેંકમાં બી કોઈ જતું આવતું હોય, તો એ છતાં એ છતાંય આ મનપસંદ જીમખાનાની અંદર બહુ મોટા પાયે જુગારધામ ચાલી રહ્યું છે. એ કઈ રેમ જો મનપસંદ જીમખાના કાયદેસર રીતે ચાલતી હોય અને પરમિટથી ચાલતી હોય તો આ ભાઈને શા માટે અમદાવાદ શહેરના નામી બેનામી ગુનેગારોને ત્યાં બેસાડીને અને આ અડ્ડો ચલાવવામાં આવે છે, જુગારખાનું ચલાવવામાં આવે છે? અને સ્થાનિક માણસો જો આજુબાજુવાળા કોઈ રજૂઆત કરે અને એને રજૂઆત કરેલી તો એની પર જીવલેણ હુમલો કરેલો, જેનો હાલમાં કેસ કોર્ટની અંદર ચાલી રહ્યો છે, પોલીસ સ્ટેશનની અંદર પણ. એવા અસંખ્ય માણસો એ વસ્તુ કર આવી ગુનેગાર પ્રવૃત્તિ કરે અને સ્થાનિક માણસો ઉપર હુમલા કરે તો એનાથી ડરીને રહે છે અને ડરના માર્યા કોઈ બોલતા નથી. અને આજે મારે બોલવાનો સમય આવ્યો. આજુબાજુમાં સ્કૂલો છે, આજુબાજુમાં બેન્કો છે, ત્યાંના સ્થાનિક માણસો રહે છે અને આવી બધી પ્રવૃત્તિથી લોકો સ્થળાંતર કરી રહ્યા છે. એક અતિ સંવેદનશીલ વિસ્તાર છે આ દરિયાપુર વિસ્તાર, અને એની અંદર આવી પ્રવૃત્તિ ચાલતી હોય તો આ ના ચાલવી જોઈએ. એની યોગ્ય તપાસ કરો અને જે કોઈ અધિકારી હોય, અને આમાં દર વખતે પોલીસ અધિકારીઓ શા માટે સસ્પેન્ડ થાય છે? તો તમે જો આ મનપસંદ જીમખાના સાચી હોય તે બધા પોલીસ ઓફિસરોને સન્માનભેર પાછા પોતાની જગ્યા લાવી દો, જેથી એમને સસ્પેન્ડ કરેલા છે તો એ સસ્પેન્ડ ના રહે ને એમનું નાક કપાયેલું છે એ નાક કપાયેલું ના રહે. તો આ એવો કયો ગુનેગાર છે કે આ ગુનેગાર ગુનેગાર પ્રવૃત્તિ કરે છે અને એનો ગુનો ચાલુ રહે છે અને લોકોને ધાક ધમકી આલે? ત્યાં કોઈ પાર્કિંગ નથી વિસ્તારની અંદર અને કોઈ માણસ પોતાના ઘર પાસે ગાડી મૂકી આ ગુનેગારો મૂકીને જાય, પત્તા પાનાનો પૈસા પાનાનો જુગાર રમવા જાય, તો પછી આના માણસો ત્યાં જઈને દાદાગીરી કરે અને કે અમારા પોલીસ સાથે સારા એવા સંબંધ છે અને અમારું જુગારધામ એમને એમ ચાલતું નથી. જો તમે કોઈ પણ બોલ્યા તો જેવું અગાઉ અમારા માણસોએ જે માણસને મારેલો એવી રીતે તમને પણ માર પડશે. એ તો બચી ગયો છે ભગવાનની મહેરબાનીથી, બોલે એની પર બી જીવલેણ હુમલો કરેલો અને એ રીતે બચી ગયો છે, નહીં તો તમે તો મરી જ જશો, બોલે અમારા માણસો તમને મારી નાખશે. જેથી કરીને આ વસ્તુ તાત્કાલિક બંધ કરાવવા માટે અમારી સરકારી એજન્સીઓને, પોલીસ ડિપાર્ટમેન્ટને અને સરકારશ્રીને નમ્ર અપીલ છે કે આની યોગ્ય તપાસ કરીને જે કોઈ લાગતા વળગતા હોય એ બધાની ઉપર જે કોઈ રીતે પગલાં લેવાતા હોય એ રીતે લઈને આ જુગારખાનું બંધ કરાવવું જોઈએ. વિદ્યાર્થીઓનું ભવિષ્ય, વિસ્તારના નાગરિકોનું ભવિષ્ય. અને બીજું કે આ અંગે જાત તપાસ કરશે. આની પહેલાં એસએમસીના જ્યોતિબેન પટેલે જે રેડ કરેલી એની અંદર એક માણસ નહીં, એકસો ને છ્યાસી માણસો ગુનેગારો જે પૈસા પાનાનો જુગાર રમી રહેલા, એવો એમને કેસ પણ કરેલો છે એના પર. અને તે છતાંય પણ એ જુગારધામ ચાલે. એક મકાનમાં નહીં, અસંખ્ય પોળના બધા મકાનોની અંદર જે કેસ કરેલો એની એફઆઈઆર બી બની ગઈ છે અને તે છતાંય આ જુગારધામ ચાલે છે. અને એકલા પોલીસ પોલીસ ઓફિસરોને શા માટે સસ્પેન્ડ કરવામાં આવે છે? આ મનપસંદ જીમખાનાની અંદર બે માળ ગેરકાયદેસર બનાવેલા, કેટલી બધી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ત્યાં આગળ બનાવેલી છે. ફાયર સેફ્ટી ના હોય, પાર્કિંગ નથી, ખાવા માટેનું હોય નહીં. અને જો માણસ કોઈ કેરમ રમતો હોય તે પોતાના વિસ્તારમાં રમે. અને જે લોકો પકડાયેલા છે, એકસો છ્યાસી જણા જ્યારે પકડાયેલા અને એની પહેલાં બી જેટલી રેડો પડી એની અંદર પણ આ જ ગુનેગારોને બધાને તપાસ કરશો તો અસંખ્ય વાર પત્તા પૈસા પાનાનો જુગાર રમતા પકડાયેલા છે. અને આજે અમદાવાદ શહેરની અંદર આવી કોઈ પણ પ્રવૃત્તિ ચલાવી હોય તો પીસીબીના પીઆઈ જે ચૌધરી સાહેબ છે એ પોતે પરમિશન આપે તો અમદાવાદ શહેરના બધા પોલીસ સ્ટેશનવાળા નાની મોટી વસ્તુ ચાલુ કરવા માટે એ લોકોને સહયોગ આપે, પણ પીસીબીની પરમિશન વગર એ ચાલે નહીં. આજ દિન સુધીનો મારો અનુભવ છે કે પીસીબીવાળા પરમિશન આલે તો જ આ જુગારધામ ચાલે. અને કેટી કામરિયા અને નિલીપ રાયજી એમની રેમ નજર લીધે એસએમસીને શા માટે બનાવીએ સરકારે? એના માટે જ બનાવીએ. અને એસએમસીવાળા જો રેડ કરે તો સો ટકા વસ્તુ બંધ થઈ અને ગેરકાયદેસર વસ્તુ છે. એવી કોઈ નામદાર કોર્ટે પરમિશન આપેલી નથી કે તમે જુગારધામ ચલાવો. જેવી કે અમદાવાદ જીમખાના છે, રાજપથ ક્લબ છે, જેવી નામી બેનામી બહુ જ ક્લબો છે, એ બધી નહીં ચાલતી આ રીતે પૈસા પાનાના જુગારની રીતે. એ મેમ્બરશીપ મેમ્બરની રીતે ચાલે છે, પણ જુગારધામની રીતે નહીં ચાલતી.
એ વસ્તુ અને સેન્સર સેન્સર લોક એ જગ્યાએ જો ખોટી પ્રવૃત્તિ કરતા હોય એના માટે સેન્સર લોક લગાડે, અને અમદાવાદની કોઈ બી ક્લબની અંદર સેન્સર લોક લગાડવામાં આવ્યા નથી. એ શા માટે લગાડે છે? અને ચાર ચાર રસ્તા રાખે, કોઈ દરવાજા, એટલા બધા મકાન અંદર જે લીધેલા છે, એસએમસીએ જે જગ્યાએ રેડ કરીને જે મકાનોમાં ચાલે છે, તો આજે એક નાનો સરખો માણસ કોઈને ભાડે મકાન આલે તો પોલીસ સ્ટેશનમાં જણાવવું પડે છે. તો આ કોઈ વ્યક્તિનું મકાન ભાડે લઈને ત્યાં જુગારધામ ચાલુ કરી દે તો શું પોલીસ ઓફિસરોને એની જાણ કરેલી હોય છે? અસંખ્ય વાર કંટ્રોલ મેસેજ કર્યા, સરકારી અધિકારીઓની તપાસ આવે છે, નીલ પંચનામા કરીને જતા રહે છે, અને એ જ લોકો પછી મારી પાસે આવે છે સ્થાનિક માણસો, અને મને રજૂઆત કરે કે અમે અહીંયા ફોન કર્યો, અહીંયા ફોન કર્યો, કંટ્રોલ મેસેજ કર્યો, ગાડી આવી, બધું ચેકિંગ કર્યું અને પછી જતી રહે છે. બોલે એના અડધો કલાક પહેલાં તો અમે કંટ્રોલ મેસેજ કરીએ એટલે તરત જ ફોન આવી જાય એમને, ને બધાને ભગાડી દે છે. અને પાછી થોડી વાર રહીને આખું ચોવીસ કલાક, અત્યારે હાલમાં ચોવીસ કલાક જુગાર ધામ ચાલે છે. અને જુગારધામ ચાલવા માટે વાગે બંધ થઈ જાય, ચોવીસ કલાક ત્રણસો ને પાસઠ દિવસ આ વસ્તુ ચાલુ કઈ રીતે રહે? અને આ સ્થાનિક લોકોની રજૂઆત મારા પાસે આવે છે એટલા માટે હું આ નિવેદન આપું છું. અને આ સદંતર બંધ થઈ જાય, યોગ્ય તપાસ થાય અને જે લોકોને માનહાનિ થઈ છે, જીવલેણ હુમલા થયા છે, એ લોકોને ન્યાય મળે એના હિતની અંદર સરકારી એજન્સીઓ, સરકારશ્રી તમામ લોકોને આપના આજે તમે મારો ઇન્ટરવ્યૂ લો છો આપના ચેનલ દ્વારા, તેમને આ સંદેશો પહોંચાડજો અને સરકારશ્રીમાં પણ આ પહોંચે એવી યોગ્ય વ્યવસ્થા કરજો. ભારત માતા કી જય. નમસ્તે.